નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું વાંસદા રૂંઢી ગામમાં આવ્યો છું, ત્યાં નટવરભાઈ બાલુભાઈ પટેલના ખેતરે.
નટવરભાઈ બાલો.
કાકા બી આપણી સાથે ઉપસ્થિત છે ને એમનું આ ખેતર છે. કાકા, આ કેટલા વીંગા ખેતર છે આપણું?
6 વીઘા.
6 વીંગા, બરાબર છે. અને આ 6 વીંગા ખેતરમાં તમે રાસાયણિક ખાતરમાં ફક્ત શું યુરિયા વાપરેલું?
હા, યુરિયા.
યુરિયા વાપરેલું છે. અને જે વિજયભાઈએ જે તમને ડોઝ કીધો,
બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં. વિજયભાઈ જે ડોઝ તે જ પ્રમાણે હું ચાલુ પ્રમાણે ચાલતો હતો.
વિજયભાઈના ડોઝ પ્રમાણે તમે ચાલો છો, એટલે એમાં પેલું શ્રીફોસ, બીજું સુંદર ગોલ્ડ, સુંદર ગોલ્ડ, અલ્ટ્રા એક્સ અને કાઇકેન, શ્રીફોસની જગ્યાએ કાઇકેન, બરાબર છે.
હા, શ્રીફોસ, પછી ગોળ, સુંદર ગોળ, હા, ટ્રાય, હા, કાંઈ કે, હા, કાંઈ કે.
હવે આજે તમારી શેરડી છે 6 વીંગા અને બીજું હજી તમે કહ્યું એક ખેતર છે 4, કેટલા વીંગા છે?
તે 4 વીઘા.
4 વીંગા. એ બંનેમાં તમે એ પ્રમાણે જ બધું કરેલું છે.
હા, એ બધું એક જ ટ્રીટમેન્ટ.
ઓકે, તમે આજ સુધી જે બધું રાસાયણિક ખાતર, ડીએપી, કેમિકલ વાપરતા
એ બધું કોઈ આ વખતે મેં વાપર્યું જ નથી, જરાક બી નહીં, ખાલી યુરિયા સિવાય.
જરાક બી નથી વાપર્યું. તમને શું લાગે છે શેરડીમાં?
શેરડીમાં ફરક બધા જ વખાણ કરે છે.
બરાબર, એકદમ અલગ જ દેખાય છે.
હા, એકદમ અલગ.
હવે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો કે વપરાય એવું છે?
હા, એ તો મેં તો કહ્યું, એ લોકો જ મને કહે છે કે હવે અમે આજ વાપરવું એમ કહે છે.
હા, બરાબર. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ જે શેરડી છે, નવેમ્બર કઈ તારીખનું રોપાણ છે કાકા?
નવેમ્બરની 7 તારીખ.
નવેમ્બરની 7 તારીખનું રોપાણ છે અને આમાં જે શેડ્યુલના જે પહેલા 3 ડોઝ છે એ 3 ડોઝ હજી ગયા છે, ચોથો ડોઝ હજી ગયો નથી.
પહેલા છે.
આ શેરડીની તમે પાનની સાઈઝ તમે જોઈ શકો છો અને એની જે શેરડીની કુમાસ છે એને ફૂટ પણ એની સારામાં સારી ફૂટ છે. આખો જળિયો એનો તમે જોઈ શકો છો. ટોટલ 3 ડોઝ શેડ્યુલના થયા છે. આમાં હજી કોઈ ચોથો ડોઝ પણ નથી થયો. અને કેમિકલ ફર્ટિલાઇઝરમાં ફક્ત 25 કિલો બે વાર યુરિયા એમાં ગયું છે. એમાં ડીએપીની જગ્યાએ શ્રીફોસ, બાયોપોટાસમાં કાઇકેન, સુંદર ગોલ્ડ અને અલ્ટ્રા એક્સ, આ ચારે ચાર પ્રોડક્ટનો યુઝ થયો છે. અહીં બતાવજો, અહીં આ ફૂડ બતાવો ચેતન. કઈ જાત છે કાકા?
0265.
0265. 7 નવેમ્બરનું રોપાણ અને 0265 શેરડીની જાત.
0265 શેરડીની જાત.
બરાબર. Okay, thank you.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.